શ્રી સોરઠીયા લુહાર જ્ઞાતિ સમાજ ધોરાજી આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું
સૌથી મોટી દીકરી દેવહૂતિ હતી. મનુ રાજા અને શતરૂપા રાણીથી જે દીકરી થઈ એમાં પહેલી દીકરી દેવહૂતિ. એ કહે છે કે મારે વિવાહ છે.
ભવ્ય આયોજન.
એ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, જે સનકાદિકો ભગવાનના દર્શન કરવા માટે ગયા હતા વૈકુંઠની અંદર, જે બ્રહ્માના માનસ પુત્ર છે, તો જય વિજય નામના દ્વારપાલો હતા, એને રોક્યા કે ભાઈ, પ્રભુના દર્શન કરવા જાવ તો કે અત્યારે ન જવાય.
ઈશ્વરીય અંશ સંત મહાત્મા શ્રી મૂળદાસ બાપાના જીવન ચરિત્ર મહાત્મા પ્રસંગે તથા સ્વર્ગસ્થ ઓધવજી જાદવજી કારેલિયાના પુણ્ય સ્મરણાર્થે ઓધવજીભાઈ કારેલિયાના પરિવાર તરફથી ગંગ સ્વરૂપ દયાબેન ઓધવજીભાઈ કારેલિયાના પરિવાર તરફથી પૂજ્ય બાપાનું જીવન ચરિત્ર મહાત્મ પુસ્તક ભાવિક ભક્તોને અર્પણ.
તો કે કેમ? તો કે તમે પૂરી મર્યાદામાં આવો. ભાઈ, તો સાધુ સંત છે એ અમુક લેવલે પહોંચી જાય ને પછી એને કઈ વસ્ત્રનું કાંઈ ન હોય, બધું આપણે હોય. દિગંબર જેને કહેવાય છે આપણે, હે? શિવરાત્રીમાં હવે પહેલા દિવસે વાત થઈ હતી, અહીંયા પણ મા દીકરો છે અને મહાત્મામાં આત્મદેવ નામના બ્રાહ્મણ દીકરાએ હવે કદાચ અજાણ્યા ગામમાં જતો હોય તો ને આપણા મત વિસ્તારના પૂર્વ સાંસદ સભ્ય શ્રી રમેશભાઈ ધડુક અત્રે ઉપસ્થિત છે. જોરદાર તાલીઓના નાદથી આપણે સૌ સ્વાગતમાં જોડાઈએ. તાલી ઓછી પડે છે, તાલી સતત ચાલુ જ રહેવી જોઈએ.
ભાઈ, શું
બોલો દ્વારકાધીશ કી જય.
હે?
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ.
શ્રી સોરઠીયા લુહાર જ્ઞાતિ સમાજ દ્વારા ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન થયું છે. એ ભવ્ય આયોજન આપણા પોરબંદર મત વિસ્તારના લોકપ્રિય સ્વાગત.
મહેમાન પધાર્યા એનું આના પછીનું.
આના પછી.
ટ્રસ્ટી મંડળને આપ બોલાવી લે.
શ્રી સોરઠીયા લુહાર જ્ઞાતિ સમાજ ધોરાજી કારોબારી હું આમંત્રણ રમેશભાઈ ધડુક હાર પહેરાવી આપણે રમેશભાઈનું અભિવાદન કરીએ, સન્માન કરીએ. કૃષ્ણ
તાલી ઓછી પડે છે, તાલીમાં જીએસટી નથી. તાલી.
કહેવાથી તાલી પડવી પડે. સાહેબ પણ આજ અત્રે ઉપસ્થિત છે, એમને પણ હું આમંત્રણ આપું છું, સ્ટેજ ઉપર પધારશે ડોક્ટર કુણાલ સાહેબ. એમનું પણ અભિવાદન અને સન્માન કરશે સોરઠિયા લુહાર સમાજના કારોબારી સભ્યો.
પછી મોજીલા મહોત્સવના શ્રી ભાઈ ધર્મેશભાઈ કારિયા હાજર છે, એનું પણ શાસ્ત્રીજી સન્માન.
શું નામ છે?
પ્રમુખ શ્રી.
પ્રમુખ શ્રી.
હા.
એમનું પણ ધર્મેશભાઈ કારિયાનું પણ સોરઠિયા લુહાર કારોબારી સભ્યો અને શાસ્ત્રીજી સન્માન કરશે.
ધર્મેશભાઈ કારિયા.
આપણા લુહાર સમાજમાં ખરેખર રડિયા ઘડીઓ ગણાઈ રહી છે. જ્યાં ઇતિહાસમાં મને જ્યાં સુધી યાદ છે, મને પોતાને 60 વર્ષ થયા છે, મારો જન્મ ધોરાજીમાં થયો છે, 25 વર્ષથી હું ધોરાજીથી બહાર છું, પણ મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી ધોરાજીના આ પાવન ધરતી ઉપર આપણા લુહાર સમાજમાં આવો ક્યારેય પણ કોઈ પણ જાતનો કાર્યક્રમ થયો નથી અને પ્રથમ વખત જ આવો સરસ મજાનો ભગવત સપ્તાહનો આયોજન થયું, એ બદલ ખરેખર આપણે સૌ સહભાગી ભાગ્યશાળી છીએ.
આ સાથે હું થોડુંક રમેશભાઈ ધડુક માટેની એક થોડી વાતો કરું. આમ તો આપણે સૌ જાણીએ જ છીએ, આપણે સૌ ભાગ્યશાળી છીએ, આપણું પરમ સૌભાગ્ય છે કે રમેશભાઈ ધડુક જેવા પરમ ભગવતી વૈષ્ણવ વ્યક્તિ આપણી સાથે ઉપસ્થિત છે. લગભગ દરેકે દરેક વ્યક્તિ એમના ધર્મ કાર્ય માટે, એમની ભક્તિ માટે અને એમના સેવા કાર્ય માટે પરિચિત જ છે. એમના જીવનમાં લોહીના કણ કણમાં ભક્તિ, ધર્મ અને સેવા વણાયેલા છે. 2019થી 2024 5 વર્ષના સમય માટે તેઓ આપણા પોરબંદર વિસ્તારના સંસદ સભ્ય તરીકે ખૂબ નિષ્ઠાપૂર્વકની સેવા આપી ચૂક્યા છે. એ સાથે ગોંડલમાં દર વર્ષે નવરાત્રિમાં એમની જગતજનની માં ભગવતીની પોતાની આરાધના ઉપાસના તો હર હંમેશ ચાલુ જ હોય છે નવે નવ દિવસ, પરંતુ ગોંડલમાં પણ તેઓ નવરાત્રીનું આયોજન કરે છે, રાસ ગરબાનું આયોજન કરે છે નિસ્વાર્થ ભાવે, નિખાલસતાપૂર્વક. એ ઉપરાંત બીજી વાત કરીએ તો એમનો જે દાનવીર સ્વભાવ છે કે જમણા હાથે દાન આપે છે તો ડાબા હાથને ખબર નથી પડતી, એવું ઘણી એવી જરૂરિયાતમંદ વ્યક્તિઓને એમણે ગુપ્ત ભાવે અને કોઈ પણ જાતના સ્વાર્થના ભાવ વગર ઘણી બધી મદદો કરેલી છે. એ સેવા અને એ સંસ્કાર શ્રી આદરણીય રમેશભાઈના બે સંતાનો છે, બે પુત્ર છે, એમાં પણ એમણે એવું જ સંસ્કારનું સિંચન કરેલું છે. હવે ઘણા બધા એવા કાર્ય છે કે જે આપણે રમેશભાઈ માટે ગણીએ તો પણ ઓછા પડે. સમયનો ઘણો બધો અભાવ છે અને આપણે ઘણું બધું પણ કામ કરવાનું છે. સમાજની નાનામાં નાની વ્યક્તિઓ માટે હર હંમેશ અડધી રાત્રે પણ કદાચ આપણે 2 વાગે ફોન કર્યો હોય તો રમેશભાઈ આપણને માર્ગદર્શન આપે. એમનાથી જે કંઈ પણ યથાયોગ્ય યથાશક્તિ જે કંઈ પણ સેવા કાર્ય થતું હોય એ આપણને મદદરૂપ બનવા તૈયાર હંમેશા તત્પર હોય છે. આપણે કથાનો પણ લાભ લેવાનો છે. એ ઉપરાંત આજે આમંત્રિત મહેમાનો આવ્યા છે, એ મહેમાનોનું પણ સ્વાગત કરવાનું છે. મેંદરડા લુહાર સમાજના અધ્યક્ષ શ્રી રાજુભાઈ ડી કવા સમઢિયાળા, ગીર સમઢિયાળાથી પધારેલા છે. એમને હું સ્ટેજ ઉપર આમંત્રણ આપું છું. ભાઈ શ્રી રાજુભાઈ ડી કવા. એમની સાથે કિશોરભાઈ વાઘેલા મેંદરડાથી, આપણા લુહાર સમાજ જ્ઞાતિ મેંદરડાના પ્રમુખ છે. કિશોરભાઈ વાઘેલાને આમંત્રણ આપું છું.
લોકપ્રિય સમાજ સેવક હરેશભાઈ કારેલિયા મેંદરડાથી અત્રે પધારિત છે. એમને પણ હું સ્ટેજ ઉપર આમંત્રણ આપું છું. હરેશભાઈ કારેલિયા, મુકેશભાઈ કવા, મેંદરડા ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ કવા અને ગીર સમઢિયાળાથી નયનભાઈ કવા પણ યુવા આગેવાન પધારેલા છે. નયનભાઈ કવાને આમંત્રણ આપું છું. શાસ્ત્રીજીના હસ્તે દરેકે દરેક પધારેલ આમંત્રિત મહેમાનોનું અભિવાદન થઈ રહ્યું છે અને ધોરાજી સોરઠિયા લુહાર જ્ઞાતિ સમાજ તરફથી પણ દરેકે દરેક આમંત્રિત મહેમાનોનું અભિવાદન અને સન્માન કરવામાં આવશે.
નવલા સાહેબનું સન્માન થઈ ગયું ને?
થઈ ગયું ને? થઈ ગયું તો બોલાઈ ગયું ને પેલા. એ સિવાય.
દ્વારા જીવનનો બોધ આપ્યો છે. તમ ત્વા ગતાહમ શરણમ શરણીયમ સભૃત્ય સંસાર તણો કુરારમ જિજ્ઞાસયા પ્રકૃતે પુરુષસ્ય નમામિ સદ્ધર્મ વિદામ વરિષ્ઠમ. આ સંસારરૂપી વૃક્ષને કાપવા માટે હે કપિલ નારાયણ, તમે કુહાડા સમાન છો. હવે મારામાં જ્ઞાનનો પ્રકાશ કરો. અને કપિલ ગીતાની શરૂઆત કરે છે. યોગ માર્ગ છે એ શ્રેષ્ઠ છે બતાવ્યો છે. અષ્ટાંગ યોગની વાત કરી છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, અષ્ટાંગ યોગની વાત કરે છે. આપણે સૌ એ સન્માનમાં જોડાય. ઉભા થઈ જાઓ બધા, એમાં તાલીઓ તાલીઓ પડવાની છે બધા. બોલો દ્વારિકાધીશ કી જય. સાહેબનું સન્માન થાય છે સોરઠિયા લોહાર જ્ઞાતિના આગેવાનો દ્વારા. સાહેબને સન્માનિત કરીએ છીએ, વધાવીએ છીએ. સાહેબ, આપ ઉપર દ્વારકાધીશ ખૂબ કૃપા કરે, આપનું આયુષ્ય ખૂબ લાંબુ થાય અને સાહેબ અવાનવા ધર્મના કામ આપ પણ કરતા રહો એવી અમે પણ ભગવાનને પ્રાર્થના કરશું. મહિના થયા અને ત્યારે એક ઘટના ઘટે છે. પિતા કે તું આ લુહારી કામ કરજે.
હું જ્યાં આપણા સોરઠિયા લુહાર જ્ઞાતિના અગ્રણી હોય છે, કાનજી ભગતે ત્યાં અમરેલીની અંદર રહેવા માટેની બધી વ્યવસ્થા કરી છે. ત્યાં આશ્રમ બનાવ્યો અને ત્યાં અન્નક્ષેત્ર ચાલુ કરાવ્યું કે કોઈ પણ આવે ને દુખી થયેલા વ્યક્તિ, નિરાધાર વ્યક્તિ લીધી અને મૂર્તિમાંથી મૂળદાસ. ત્રણ હતા એમાં જે પેલો વેલો જે શિષ્ય હતો એ શિવમાંથી શિવદાસ થયા, બીજો હાથી હતો એમાંથી હાથીરામ થયા, ત્રીજા જાદવ હતા એમાંથી જદુરામ થયા. ગરીબોને જમાડે છે, ભૂખ્યાને ભોજન કરાવે છે, જેને જે પણ જરૂરિયાત હોય, વસ્ત્ર જોતા હોય એને વસ્ત્ર આપી દે, ભોજન જોતું હોય એને ભોજન આપે. આવું અન્નક્ષેત્ર અમરેલીની અંદર શરૂઆત કરી. દ્વારકાની પદયાત્રા કરે છે. ત્યાં રસ્તામાં જામનગર ગામ આવે છે. જામનગરના રાજાને પણ ઉપદેશ આપતા જાય છે. એ પણ એક કથા છે. ત્યાર પછી ઘણો બધો સમય વ્યતીત થઈ જાય છે. આખું ગામ છે ખૂબ માને છે, ભગવાનની જેમ જ પૂજે છે મૂળદાસજીને. સવાર સાંજ માણસો આરતીમાં પૂજામાં દર્શન કરવા માટે આવે છે. જ્યારે વાહવા થાય ને એટલે વાહ નિંદાની તૈયારી રાખવાની. આજે ગામ હતું જે બધા શ્રદ્ધાથી જોતા હતા, ભગવાન જેવા પૂજતા હતા, આજ લોકો અર્ભુત કરવા માંડ્યા છે. આજે ન બોલવાના શબ્દો બોલે છે. તો આને મૂળદાસજીને તો કાંઈ ફરક નથી. જેથી ફૂલહાર પહેરાવતા હતા ત્યારે ઈ જ સ્વભાવ હતો, કાંઈ નથી તો ઈ જ સ્વભાવ છે. સાચા સંતો એને જ કહેવાય ને કે જેનામાં સુખ અને દુઃખની આવે નહીં અટકી, જેને કીધું ને, સારો સમય હોય તો એને કઈ વાંધો ના આવે ને કદાચ ખરાબ સમય હોય તો એમાંથી નીકળી જાય. સુખ અને દુઃખની જેને ના આવે. આખો જગત આજે મૂળદાસની વિરુદ્ધ થઈ ગયું છે. બધા પોતપોતાની કંઠીઓ કાઢી કાઢીને મૂકવા માંડ્યા કે આપણે આ ખોટું થઈ ગયું. કહેવાય છે ઘણો બધો દંડ આપે છે અને ત્યાંથી વિદાય લઈ લે છે. એમાં જામનગરના રાજાને ખબર પડે છે આવી કઈક ઘટના થઈ હતી, તો એને પેલા દીક્ષા લીધી હતી, તો એને પણ આ સાંભળ્યું એટલે પછી કીધું કે આવું થયું છે, તો કે હા. હવે આમાંથી ક્યાંય ખાચા ખોટાનો.
બોલો શ્રી વિશ્વકર્મા દાદાની દ્વારિકાધીશની
જય, જય.
બહેનોનો અવાજ બહુ ઓછો છે. શાસ્ત્રીજી છેલ્લા ઘણા સમયથી કથા વાંચે છે, ભાગવતજી વાંચે છે, પણ એનો જય જયકાર થાય ને તો એમને પણ ઓર મજા આવે. બોલો શ્રી દ્વારિકાધીશ કી
જય.
શ્રી સોરઠીયા લુહાર જ્ઞાતિ સમાજ દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ. આ સપ્તાહના પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી આપણા ઉત્સવભાઈ, કે જે આપણા લુહાર સમાજના કુળગોળ એટલે મહેન્દ્રભાઈ શાસ્ત્રીજી જે પાછળ બેઠા છે, એમના સંતાન છે. કહેવાય છે ને કે જે વ્યક્તિ સમાજની સેવા કરતા હોય અને સમાજના જે ગોળ હોય, શાસ્ત્રીજી હોય અને એમના સંતાન, અને એ પણ આપણા જ જો કથાકાર હોય, આપણા જ ધોરાજીની અંદર એમની કથા હોય, ત્યારે આપણે
એ ભૈયા ને
શું મહેન્દ્રભાઈ?
પણ ગૌરવ અનુભવવું પડે, કારણ કે આપણા જ ધોરાજીની અંદર આવા શાસ્ત્રી આપણે મળ્યા છે. અને એ શાસ્ત્રીના માધ્યમથી આજે આપણે જોયું હશે કે કોઈ સારા વ્યક્તિને કોઈ સારા કથાકાર જો આપણે મળે ને, તો એ કથાકારની સ્વાદ માન્ય શ્રી આપણા એમ કહેવાય કે લુહાર સમાજ એટલે સોરઠીયા લુહાર સમાજની જે આખી ટીમ છે અને એ આખી ટીમ આપણી ઉપર ઊભી છે. એમને બીડું હોવી, આમ કહેવાય કે બીડું એવું ઝડપી લીધું હતું કે મારી આ જે જગ્યા છે એ લુહાર સમાજની લગભગ પહેલાની છે. તેઓ જેપી પિત્રોડા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલમાં ચલાવે છે અને જેપી પિત્રોડા એટલે એમના પિતાશ્રીનું નામ છે. એમને ગોંડલની અંદર એનો હું સાક્ષી એટલા માટે છું કે દરેક પ્રસંગમાં મારી હાજરી હોય ગોંડલમાં. અને એમને કહી શકાય કે પિતાજીનું અવસાન થયું હોય તો દરેકને દુઃખ તો હોય, પણ એમને દુઃખની વચ્ચે સમાજની સેવા કરી હોય ને, એવો સમય કેવો હતો, કોરોના. એટલા જે લુહાર સમાજનું કામ હોય, ગેરેજની અંદર ઓક્સિજન હોય અને ઓક્સિજન દેવા માટે કોઈ તૈયાર ના હોય, કારણ કે એનો ધંધો બંધ થઈ જતો હોય. એવા સમયમાં ગાડીઓ મોઢે ઓક્સિજનના બાટલા સમાજના તમામ લોકોને વિનામૂલ્યે આપ્યા છે. એવી વ્યક્તિ આપણી વચ્ચે બેઠી છે. એને ધન્યવાદ એટલા માટે દેવા પડે કે કેટલાય લોકોના જીવનું છેલ્લી ઘડીએ જે લાસ્ટમાં જીવતા હોય એવા લોકોને જો ઓક્સિજન મળી જાય ને, તો એમનો બેડો પાર થઈ જાય ને. એવી રીતે આપણો સમાજ પણ છે ને ઓક્સિજનમાં જીવે છે. ધોરાજીનો સમાજ પણ ઓક્સિજનમાં જીવે છે. અને આ ઓક્સિજન જો અહીંયા મળતું હોય ને, તો એ આવા ભામાશાઓ અને દાતાઓને કારણે મળતું હોય છે. કારણ કે હમણાં જ એમને એમનો પરિચય આપીએ તો એ ખાલી રાજુભાઈ પિત્રોડા ગોંડલના જ છે એવું નહીં, પણ આપણું સૌરાષ્ટ્રનું નહીં પણ સમગ્ર દેશનું આસ્થાનો જો કેન્દ્ર હોય ને, એ દેવતણખી ધામ છે. અને એ દેવતણખી ધામના ઉપપ્રમુખ અને ટ્રસ્ટી છે. અને એમની અંદર ગઈ અષાઢી બીજે સમગ્ર લુહાર સમાજના અંદાજે એકાદ લાખ લોકો ત્યાં આવતા હોય અને એમને મારે એને મને એવું કીધેલું ત્યારે કે મારે ભાવ અહીંયા જે જગ્યાએ મજેવડીની અંદર જે લોકો ભોજન લેશે અષાઢી બીજનું, એ ભોજન આપણી પરંપરાગત તો છે જ, પણ લગ્નની અંદર જે પ્રકારે કેટરિંગ વ્યવસ્થા થતી હોય ને એ પ્રકારે સારું ભોજન મારે ગોંડલથી કેટરિંગની વ્યવસ્થા સાથે હું આવીશ અને તમામ સમાજના લોકોને આખું વિનામૂલ્યે એટલે ભોજનની જે વ્યવસ્થાના સંપૂર્ણ દાતા એ રાજુભાઈ પિત્રોડા અષાઢી બીજના હતા, એને આપણે ધન્યવાદ દઈએ. અને સાથે ને સાથે આપણે મજેવડીની અંદર દેવતણખી ધામ બની રહ્યું છે અંદાજે 10 કરોડના ખર્ચે, અંદાજે 10 કરોડના ખર્ચે. એની અંદર સૌથી વધારે જો દાન ભેગું કરવામાં એમની મહેનત હોય ને તો પણ રાજુભાઈ પિત્રોડા અને એમની સાથે અજયભાઈ પિત્રોડા અને એમનો પરિવાર પણ સાથે છે. એટલે હું આ બધાને ધન્યવાદ આપું છું કે તમે અહીં પધાર્યા છો ને, તો ધોરાજી સોરઠિયા લુહાર સમાજ અને શ્રી ભાગવત કથાના યજમાન તરીકે તમારું ખૂબ જ સન્માન અને ભાવપૂર્વક તમારો આમ કહેવાય ને કે આશીર્વાદ દાદાના મળે તમને એ અભ્યર્થના સાથે. અને એમની સાથે જ એમના જ નામવાળા રાજુભાઈ પિત્રોડા, એ પણ બીજું નામ ઊભા થશો નહીં તો ખબર નહીં પડે રાજુભાઈ પિત્રોડા કોણ છે બીજા, એ પણ ગોંડલના જ છે અને ખૂબ જ સારા વ્યક્તિ છે ગોંડલની અંદર અને લુહાર સમાજ માટે એમનું પણ ખૂબ જ મોટું યોગદાન છે. આજે અજયભાઈ રાજુભાઈના નાના ભાઈ છે, તમે પણ ઊભા થઈને જરાક અભિવાદન કરશો. અને આખું પરિવાર સમાજની સેવા કરવા માટે પોતે કહેતા હોય કે ભાઈ બધાના ધંધાની ચિંતા હોય પણ સમાજની ચિંતા કરતા હોય ને એવા વ્યક્તિ બહુ ઓછા મળે છે આપને. ત્યારે આજે આપને આવા વ્યક્તિ મળ્યા છે ત્યારે હું ભગવાન વિશ્વકર્મા દાદા અને ભગવાન દ્વારકાધીશને ચરણોને વંદન કરું છું કે હજુ તમે પ્રગતિ કરો અને ખૂબ જ આગળ વધો એવી પ્રાર્થના સાથે હું વિનંતી કરીશ કે સન્માન તો થઈ ગયું. અલ્પેશભાઈએ એક યાદી આપી હતી કે ધોરાજી શહેરમાંથી જે લોકોએ દાતાઓ તરીકે નામ નોંધાવ્યા હોય અને એ દાતાઓનું 5000થી ઉપરના જે દાતાઓ હશે તેમનું સન્માન કરવામાં આવશે અને એ સન્માન પૂજ્ય આપણા વક્તાશ્રી એમના વરદહસ્તે થશે. અને સાથે સાથે આ તમામ દાતાશ્રીઓનું રવિવારે રાખવામાં આવેલું છે, પરંતુ કોઈ બહારગામથી આવેલા દાતા હોય, મૂળ ધોરાજીના હોય, તેમનું આજે સન્માન કરવામાં આવશે. અને ખાસ મુંબઈથી પધારેલા અને હાલ ધોરાજીના ક્યાં બેઠા છે? હા, હું તો આમ ગોતું છું. ખાસ મુંબઈથી પધારેલા હાલ ધોરાજીના મેહુલભાઈ કારેલિયા, એમને હું વિનંતી કરીશ કે તેઓ અમારા ઉત્સવભાઈ શાસ્ત્રીજી એમનું સન્માન કરે. આપણે તાળીથી એમને વધાવીશું.
અને રવિવારે મહાપ્રસાદનું આયોજન કરેલું છે. બહેનોને વિનંતી, 5 મિનિટ બેસે, કોઈ બહેનો ઊભા ન થાય થોડી વાર માટે.
પાઠશાળા ગઈ એમએફડી સંસ્કૃત કેમ્પ. મારા બાબલા ઉત્સવ વાંચી.
હા, વાંચ્યું ને મેં કંકોત્રીમાં વાંચ્યું.
જમણવારના દાતા એટલે રવિવારે જે આપણો ઉત્સવ છે અને ઉત્સવના દાતા તરીકે ભોજનના દાતા સ્વર્ગસ્થ પુષ્પાબેન કિશોરભાઈ સિદ્ધપુરા, રાજકોટના છે તેઓ, હસ્તે કલ્પેશભાઈ સિદ્ધપુરા તથા પ્રિન્સ સિદ્ધપુરા જેઓ અહીં પધાર્યા છે અને 11,000 રૂપિયાનું દાન આપેલ છે. તેઓને વિનંતી કે હું સ્ટેજ ઉપર તેમને સન્માન માટે, તેઓ બહાર ગામથી પધાર્યા છે એટલે આજે એમનું સન્માન કરીએ છીએ, પણ રવિવારે સન્માન થશે. બોલો શ્રી દ્વારિકાધીશ કી. જે કંઈ ખર્ચ થયો હતો તે સોરઠિયા લુહાર સમાજે ઉપાડ્યો હતો. દાવડા પરિવાર દ્વારા એ સંપૂર્ણ ખર્ચ ઉપાડવામાં આવ્યો હતો, રાત્રિનો જે કંઈ ખર્ચ થયો એ. અને હવે એ રામધૂન પછી જે કંઈ ફાળો થયો હતો તે અંદાજે 30,151 રૂપિયાનું જે દાન આવ્યું છે એ આ કથાના આપણા સોરઠિયા લુહાર સમાજને અર્પણ કરવામાં આવ્યું છે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. હવે યાદીમાં જણાવેલું છે કે પૂજ્ય મૂળદાસ બાપુના પ્રચાર અર્થે તથા સ્વર્ગસ્થ ઓધવજીભાઈ જાદવજીભાઈ કારેલિયાના પુણ્ય સ્મૃતિમાં સ્વર્ગસ્થ જયાબેન ઓધવજીભાઈ કારેલિયા પરિવાર તરફથી જીવન ચરિત્ર પુસ્તક, એટલે મૂળદાસ બાપુની જે હમણાં જ કથામાં આપણે જેમનું ચરિત્ર સાંભળ્યું પૂજ્ય વક્તાશ્રીના ઉત્સવભાઈ શાસ્ત્રીજીના વરદ હસ્તે, કારણ કે એમનું એવું શૈલી હતી કે આપણે ખરેખર આંખમાંથી આંસુ પણ આવી જાય કે મૂળદાસ બાપુની જે કથા સાંભળવી ને એમાં પણ આપણે આંખમાંથી આંસુ આવી ગયા. હું બેઠો હતો ને મને પણ એવું થયું હતું કે જો આવા વ્યક્તિ કોઈના માટે પોતાનું જીવન ન્યોછાવર કરતા હોય તો એવા જીવન ચરિત્રનું પુસ્તક છે ને એ સ્વર્ગસ્થ કારેલિયા પરિવાર તરફથી, એટલે મેહુલભાઈ કારેલિયા અત્યારે એમના પરિવારમાં વતી બધા લોકોને અર્પણ કરવા માંગે છે, તો આપણે એમને પણ વિશ્વકર્મા જય સાથે વધાવીએ. બોલો શ્રી વિશ્વકર્મા દાદાની. Thank you.
બોલો ભાગવત ભગવાન કી. હા, બરાબર, હવે બરાબર. ત્રણ વાર આપણે જયકાર કરવાનો છે. બોલો ભાગવત ભગવાન કી, ભાગવત ભગવાન કી, પિતૃનારાયણ દેવ કી. શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા. શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણ
રાધા વારે વાલા, શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા. ગોપી જનના પ્રાણ પ્રભુ છો, ગોપી જનના પ્રાણ પ્રભુ છો, ગોવર્ધન ગિરધારી વાલા, શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા. પિતૃ તારે પાપન બારે, પિતૃ તારે પાપન બારે, બોલ સુખ મોહ રાધા કૃષ્ણની સેવા, શ્રીમદ ભાગવત કરો આરતી.